જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક કહેવત છે ને, નબળા મનના માનવીને રસ્તો જડતો નથી, અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો. તો મિત્રો, આજે 3 ડિસેમ્બર, જે વિશ્વ વિકલાંગ દિવસ, તો તેના વિશે આજે વાત કરીશું. તો કે વિશ્વભરમાં આજનો દિવસ વિકલાંગતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ દિવસને છેલ્લા 27 વર્ષથી વિકલાંગતા દિવસ તરીકે માન્યતા આપવામાં આવી છે. અપંગતાનો અર્થ એ નથી કે કોઈ રીતે નબળો છે. તેની પાસે સામાન્ય લોકો કરતાં પણ વધુ આત્મશક્તિ અને ઈચ્છાશક્તિ હોય છે. જો આપણે અપંગતાના ઇતિહાસ અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિકલાંગના વિકાસ વિશે વાત કરીએ તો તેમના હકનું મળવું જોઈએ. તેમની સામે કોઈ પણ ભેદભાવ ન હોવો જોઈએ. તેથી સંયુક્ત રાષ્ટ્રની મહાસભાએ 1981માં આંતરરાષ્ટ્રીય વિકલાંગોનું વર્ષ જાહેર કર્યું હતું, જે પછી આને લગતી ઘણી યોજનાઓ સતત બહાર આવી. પરંતુ 1992થી 3 ડિસેમ્બરને દર વર્ષે વિશ્વ વિકલાંગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષનો વિષય અલગ અલગ હોય છે. દર વર્ષે અલગ અલગ વિષય ઉપર નક્કી કરેલું હોય છે. આ દિવસ વિશ્વભરમાં જુદી જુદી રીતે ઉજવવામાં આવે છે. જેમાં ભારતમાં વાત કરીએ, આર્ટ અને સ્પીચ દ્વારા અલગ અલગ કલા, દિવ્યાંગ લોકોની કલાકૃતિઓ બનાવે છે અને પ્રસ્તુત કરે છે. સ્પીચ સ્પર્ધા રાખે છે, ભાગ લે છે અને તેના મંતવ્ય વ્યક્ત કરે છે અને આ એના માધ્યમથી ઉજવે છે. હંમેશા જોવામાં આવ્યું છે કે સામાન્ય લોકો અસામાન્ય લોકોની મજાક ઉડાવે છે, તેઓની પજવણી કરીને તેમનું મનોબળ તોડવાનો પ્રયાસ કરે છે, જે ખોટું છે. અપંગતા વિશે લોકોમાં જાગૃતિ હોવી મહત્ત્વપૂર્ણ છે. લોકોએ તેમની યોગ્યતા વિશે જાણવું જોઈએ. તેથી આ દિવસની ઉજવણી કરી ખૂબ મહત્ત્વપૂર્ણ છે. તો મિત્રો, જે આજે આપણે વાત કરીશું એવા વ્યક્તિની કે અસારા ગામની, જે છે બનાસકાંઠામાં વાવ તાલુકામાં અસારા ગામ છે, જેમાં એક આંખ ગુમાવનાર દીકરીએ એથ્લેટિક્સ સ્પર્ધામાં 28 ગોલ્ડ મેડલ મેળવ્યા. 4 વર્ષની હતી ત્યારે તે બેનની આંખમાં કાંટો વાગવાથી એક આંખ ગુમાવી દીધી હતી. તો જિલ્લા કક્ષાએ 8 ગોલ્ડ મેડલ, રાજ્ય કક્ષાએ 12 ગોલ્ડ મેડલ અને નેશનલ કક્ષાએ 8 ગોલ્ડ મેડલ. તો વાત કરીશું કે બનાસકાંઠાના સરહદી વિસ્તાર વાવ તાલુકાના અસારા ગામની 40% વિકલાંગ દીકરીએ એથ્લેટિક્સ સ્પર્ધામાં 28 ગોલ્ડ મેડલ મેળવ્યા છે, જેમાં જિલ્લા કક્ષાએ 8 ગોલ્ડ મેડલ, રાજ્ય કક્ષાએ છે 12 ગોલ્ડ મેડલ અને નેશનલ કક્ષાએ 8 ગોલ્ડ મેડલ.
તેણીએ ખેલ મહાકુંભ એથ્લેટિક્સમાં ભાલાફેંક, ચક્રફેંક અને ગોળાફેંકમાં ખ્યાતિ મેળવી છે. 3 ડિસેમ્બર એટલે કે વિશ્વ વિકલાંગ દિવસ અને બનાસકાંઠાના આ સરહદી વિસ્તાર વાવ તાલુકાના અસારા ગામની ખેડૂતની દીકરી ચેતનાબેન રતાભાઈ ગલચર ઇન્ટરનેશનલ ખેલાડી છે. તે જ્યારે 4 વર્ષની હતી ત્યારે આંખમાં કાંટો વાગવાથી એક આંખ ગુમાવી દીધી હતી. પછી તેમના માતા પિતાએ ગામડાના રૂઢિચુસ્ત રિવાજો અને વિચારોને ધ્યાનમાં ન લઈને ચેતનાબેનને પાલનપુરની વિદ્યા મંદિરની મમતા મંદિર અંધશાળામાં ભણવા બેસાડી હતી. તેમણે ધોરણ 1થી 12 સુધીનો અભ્યાસ મમતા મંદિરમાં કર્યો હતો. ત્યારબાદ અંધજન મંડળ આઈડિયા સંસ્થામાં પ્રવેશ મેળવ્યો હતો અને તે પછી ગુજરાત યુનિવર્સિટીમાં HK arts કોલેજમાં સમાજશાસ્ત્ર વિષય સાથે બીએનો અભ્યાસ કર્યો હતો. હાલ ગુજરાત યુનિવર્સિટીમાં સમાજશાસ્ત્ર સોશિયોલોજી વિષય સાથે માસ્ટર ડિગ્રીનો અભ્યાસ કરે છે. અભ્યાસ તો છે, પણ સાથે સાથે એમને એથ્લેટિક્સમાં પણ સારા એવા ગોલ્ડ મેડલ મેળવ્યા છે. ચેતનાબેને દિવ્ય ભાસ્કર સાથે વાત કરતાં જણાવ્યું હતું કે સ્પોર્ટ રમત રમવાનું મેં 2020થી શરૂ કર્યું હતું. ત્યારે પહેલીવાર પેરાસ્પોર્ટ ઓફ ગુજરાત તરફથી મારી પસંદગી થઈ હતી, જેથી મેં પહેલીવાર ગુજરાત તરફથી નેશનલમાં પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં પહેલીવાર T12.13 કેટેગરીમાં ભાલાફેંક, ગોળાફેંકમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું. પછી મને ધીરે ધીરે સ્પોર્ટમાં રસ પડ્યો હતો. મેં ખેલ મહાકુંભ એથ્લેટિક્સમાં ભાલાફેંક, ચક્રફેંક અને ગોળાફેંકમાં જિલ્લા કક્ષાએ 8 ગોલ્ડ મેડલ, 2 સિલ્વર મેળવ્યા હતા. રાજ્ય કક્ષાએ 12 ગોલ્ડ મેડલ, 4 સિલ્વર અને 2 બ્રોન્ઝ મેળવ્યા હતા તથા નેશનલ લેવલે 8 ગોલ્ડ મેડલ, 3 સિલ્વર મેડલ અને 1 બ્રોન્ઝ મેડલ મેળવ્યા હતા. જ્યારે ઇન્ટરનેશનલમાં દુબઈ ખાતે પાર્ટિસિપેટ પણ કરેલું છે. અત્યારે જે બેન છે અમદાવાદ યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં કોચ અપૂર્વ વિશ્વાસની પાસે ટ્રેનિંગ ચાલુ છે. તો એક વિકલાંગ થઈને પણ કેટલા એમનું સાહસ, ભણવામાં પણ એમએ માસ્ટર ડિગ્રી અને રમતગમતમાં પણ 28 ગોલ્ડ મેડલ મેળવ્યા છે. તો મિત્રો, નબળા મનના માનવીને રસ્તો જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો, તે આ બેને સાબિત કરીને બતાવ્યું છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાને ન ભૂલતા ચેનલને. Thank you for watching this video.